મારીને તમારી અંદર વિશ્વાસ જન્માવે આસ્થા જન્માવે એ કથા જોજો હું વિશ્વાસના અલગ અલગ હોય બહુ ધ્યાનથી સાંભળજો હું મારી અલ્પ આયુ અલ્પ સમજણ અને અલ્પ બુદ્ધિ પ્રમાણે હું જે ગુરુપ્રસાદ જે પામી છું એ જ પ્રસાદ હું તમને વેચું છું અને ભાગવતજી જે સુજાડે એ તમારી સમક્ષ વહેંચું છું વિશ્વાસ જન્માવે મારીને તમારી અંદર કથા વિશ્વાસના અલગ અલગ રૂપો હોય અને સાચું બહુ આપણે અત્યારે જીવી રહ્યા છીએ ને એનું એક માત્ર કારણ છે વિશ્વાસ આપણા જીવનમાંથી વિશ્વાસ ચાલ્યો જાય ને એટલે આપણું જીવન ઝેર જેવું થઈ જાય હું તમને ઉદાહરણ આપું ત્રણ પ્રકારના વિશ્વાસ હોય અલગ અલગ રૂપ હોય પેલો વિશ્વાસ આપણો આપણી જાત ઉપર પહેલો વિશ્વાસ આપણો આપણા પોતાના ઉપર બીજો વિશ્વાસ આપણો આપણા લોકો ઉપર સમજો વિશ્વાસના ઘણા રૂપો હોય અને આ ન હોય ને જીવનમાં ભરોસો ન હોય વિશ્વાસ ન હોય ને તો કાંઈ કામ પાર ન પડી શકે પેલો વિશ્વાસ આપણો પોતાના ઉપર राजु भाई कहता था भगवान बस मेरी पास थी कहीं खोटू न करे विश्वास साथ है कि भगवान मारी पासे थी, हमेशा साधु तो ये क्या है मेरा अपने आप पर विश्वास तो मेरा अपने आप पर विश्वास मेरा अपनों पर विश्वास हमने मारी टीम मार भागीदारों साथियों तो ये भी जरूरी है अपने ऊपर विश्वास अपनों के ऊपर विश्वास और तीसरा विश्वास भगवान के ऊपर विश्वास આ ત્રણ વિશ્વાસ હોય ને એટલે જીવનના તમામે તમામ યુદ્ધો તમામે તમામ સંઘર્ષમાં હું ને તમે લડી શકીએ જો આપણા જીવનમાં ત્રણ વિશ્વાસ હોય પેલો વિશ્વાસ આપણો આપણી જાત ઉપર બીજો વિશ્વાસ આપણો આપણા લોકો ઉપર અને ત્રીજો વિશ્વાસ આપણો ભગવાન ઉપર અને આમાંથી એક ન હોય ને એટલે આપણા જીવનમાં શાંતિ ન રહે સમજો આમાંથી એક પણ ન હોય ને એટલે આપણા જીવનમાં શાંતિ ન રહે જે માણસનો પોતાના ઉપર જ વિશ્વાસ ન હોય એનાથી તો કઈ ભૂંગળું ભાંગે નહીં ક્યાં પોતાનામાં જ વિશ્વાસ નથી એના કે ક્યાં હોગા તો એ તો બહુ સમજાય એવું છે પણ આપણો આપણને આપણા લોકો ઉપર વિશ્વાસ ન હોય તો એ જીવન ઝેર જેવું થઈ જાય તમે છે ને શાંતિથી જમીએ ન હોકો જો તમને તમારા લોકો ઉપર વિશ્વાસ ન હોય ને તો તમે શાંતિથી જમીએ એમ થાય અરે આમાં આમાં ભેળવી ભેળવી હોય ને શંકા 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 વિશ્વાસ નહીં હે આપ તમે ઘરે શાંતિથી સુકામ જમી શકો છો કારણ કે તમને તમારી ઘરવાળી ઉપર વિશ્વાસ છે કે મારા સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખીને એને મારા માટે રસોઈ બનાવી હશે પવિત્રતાનું ચોખાઈનું બધું ધ્યાન રાખીને સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને એને રસોઈ બનાવી હશે તો તમે જમી શકો ને શંકા જોઈએ કોઈના ઉપર વિશ્વાસ જ ન હોય તો એ માણસ શાંતિથી જમી ન શકે ઘણા મોટા મોટા લોકો એવા હોય જમતા પેલા એને થાય આમાં કાંઈ કે ભેળવી નહીં નાખવું હોય એ શાંતિથી જમી ન શકે હું ને તમે હવાઈ જહાજની યાત્રા કરીએ ટ્રેનની યાત્રા કરીએ ગાડીમાં આપણે કોઈ ડ્રાઈવરો એની પાછળ સીટમાં બેને સૂઈ જઈએ શું કામ કારણ કે આપણને ભરોસો છે કે હું જે પ્લેનમાં જે હવાઈ જહાજમાં અમે બેઠા છીએ એનો જે સુકાની છે એનો જે કપ્તાન છે એનો જે પાઇલટ છે એને એની જોબ ખબર છે એને એને આ આ વિમાનનું શાસ્ત્ર ભણેલું છે છે એનું કામ આવડે આપણને એના ઉપર ભરોસો હોય ને તો આપણે ત્રણ કલાક આરામથી પ્લેનમાં બેસીને સુઈને જઈ શું કામ કારણ કે ભરોસો છે વિશ્વાસ અમારા અપને ઉપર વિશ્વાસ અમારા અપનો કે ઉપર ઓર તીસરા વિશ્વાસ ભગવાન ઉપર કે જ્યારે જ્યારે જીવનમાં આપણે બધાએ આ જીવનમાં ક્યારેક ને ક્યારેક અનુભવ કર્યું હોય જીવનમાં નિરાશા વ્યાપી જાય ખભા ઢળી જાય ઉત્સાહ જીવનમાંથી ચાલ્યો જાય અને એમ થાય કે હવે જીવનમાં આગળ શું થશે હવે જીવનમાં કઈ રસ્તો દેખાતો નથી અને ત્યારે એવી પરિસ્થિતિમાં આપણે આપણી જાતને જોઈએ કે આગળ જવાનો કોઈ રસ્તો દેખાતો નથી અંધકાર અંધકાર એ જ બધું દેખાય અને ત્યારે જો ભગવાન ઉપર ભરોસો હોય કે અત્યાર સુધી ભગવાન મારું ગાડું હાંકતો આવ્યો છે અને મારા રસ્તા કરતો આવ્યો છે તો ભગવાન મારા માટે આગળ પણ રસ્તા કરતો આવશે કરતો આવશે જો મારા સત્કર્મની મૂડી મારા હાથમાં હશે તો મારો હરિ મારું ગાડું હાંકશે અને મને સાચી જગ્યાએ લઈ જશે મને રસ્તો બતાવશે એવો પરમાત્મા ઉપર વિશ્વાસ ઈશ્વર ઉપર વિશ્વાસ એ જીવનની બહુ મોટી મિલકત છે ભરોસો

આપણી અંદર આ ત્રણેય પ્રકારના વિશ્વાસ જન્માવે આપણો આપણી જાત ઉપર આપણા લોકો ઉપર અને ભગવાન ઉપર ભાગવતજીની શરૂઆત થાય એ પહેલાં ભાગવતજીનું મહાત્મયનું દર્શન કરવાનું હોય કોઈપણ ગ્રંથ તમે એનું અધ્યયન કરો અભ્યાસ કરવાના હો કે કથા શ્રવણ કરતા હોઈએ ત્યારે શાસ્ત્રકાર એવો આગ્રહ રાખે છે કથાનો પ્રોટોકોલ હોય ને હરેક દરેક સમારંભનો એક પ્રોટોકોલ હોય આચાર સંહિતા હોય કોઈ રાષ્ટ્રપતિનો કાર્યક્રમ હોય રાષ્ટ્રપ્રમુખનો કાર્યક્રમ હોય તો એ કાર્યક્રમનો એક પ્રોટોકોલ હોય પ્રોટોકોલ જાળવવાનો હોય અને પ્રોટોકોલમાં સૌથી પહેલો કીધું કે કોઈ પણ કથા હોય રામ કથા હોય શિવકથા હોય કૃષ્ણ કથા ગમે તેનો અભ્યાસ કરો ગીતાજી નો પાઠ કરો અભ્યાસ કરો શાસ્ત્રકાર આગ્રહ રાખે છે કે સૌથી પહેલા એના મહાત્મય નું દર્શન કરવું અને પછી જ કથા શરૂ કરવી કે કથા સાંભળવાથી લાભ શું થાય વોટ ફોર મી ચલો સાત દિવસનો માંડવો બાંધી નાખ્યો અમે ચાર ચાર કલાક પાંચ પાંચ કલાક અહીંયા બેસવાય તૈયાર છીએ એ બધું બરાબર

ભાગવતના મહાત્મયની કથા ભાગવતમાં નથી ન જોઈને કારણ કે પોતાના મોઢે પોતાના વખાણ કરે અપને મું મિયા મીઠું જો વ્યક્તિ સ્વયં અપને મુખસે અપની પ્રશંસા કરતા હૈ એની કિંમત ઘટવા માંડે તો ભાગવતજીનું મહાત્મય ભાગવતજીના વખાણ ભાગવતમાં નથી એ એક અન્ય પુરાણ પદ્મપુરાણ એમાંથી બાર અધ્યાયમાં ભાગવતના મહાત્મયની कथा देखिए कथा के रचयिता एक ही है अठारो पुराण रचयिता व्यास जी छे वेद व्यास